નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીએ રોકાણકારોને ચાર વર્ષમાં ચારસો ત્રણ ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે અને હવે મુકુલ અગ્રવાલે આ કંપનીમાં પાંચ લાખ ને પાંચ હજાર શેર ખરીદ્યા છે. સાથે સાથે કંપનીને એક બહુ મોટો ઓર્ડર પણ મળ્યો છે, જેથી શેરમાં પણ આપણને તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ શેર વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ કે જો તમે શેર બજારમાં રોકાણ કરીને મોટો નફો કમાવા માંગો છો, તમે dredging corporation of india ના શેર પર નજર રાખી શકો છો. આ સ્ટોકે તેના રોકાણકારોને ઓછા સમયમાં બમ્પર રિટર્ન આપ્યું છે. કંપની વીમા કંપની એલઆઈસી ના એલઆઈસી પણ રોકાણ ધરાવે છે, એટલે કે એલઆઈસી એ પણ આ કંપનીમાં રોકાણ કરેલું છે. સાથે જ દિગ્ગજ રોકાણકાર મુકુલ અગ્રવાલે પણ આ કંપનીમાં પાંચ લાખ પાંચ હજાર શેર ધરાવે છે. બાર જૂને સ્ટોક દસ ટકાની અપર સર્કિટ લાગી હતી અને આ સ્ટોક બીએસઈ ઉપર અગિયારસો ત્રીસ રૂપિયા પંચાવન પૈસાના ભાવે બંધ થયા હતા. તેજીની સાથે કંપનીની માર્કેટ કેપ વધી એકત્રીસો પાસઠ પોઈન્ટ ચોપન કરોડ રૂપિયા થઈ ગઈ છે. એટલે કે શેર છે ડ્રેજિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાનો. પછી વાત કરીએ કે કંપનીને એક નવો ઓર્ડર પણ મળ્યો છે. ડ્રેજિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાને શ્યામ પ્રસાદ મુખર્જી પોર્ટ ઓથોરિટી તરફથી એક નવો ઓર્ડર મળ્યો છે. કંપનીને પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ મળ્યો છે. તેની વેલ્યુ બે હજાર પંદર પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયા છે. આ સ્મોલ કેપ કંપનીની પોર્ટ્સ ભારતીય નેવી અને સમગ્ર ભારતમાં સમુદ્રી સંગઠનોને કોમ્પ્રેહેન્સિવ ડ્રેજિંગ સર્વિસ પૂરી પાડે છે. શેર હોલ્ડિંગ પેટર્ન વિશે વાત કરીએ તો ત્રેપન પોઈન્ટ ચુમ્મોતેર ત્રેપન પોઈન્ટ સુડતાલીસ ટકા પ્રમોટર પાસે છે, એફઆઈઆઈએસ પાસે ઝીરો પોઈન્ટ ત્રીસ ટકા અને ડીઆઈઆઈ પાસે પાંચ પોઈન્ટ ચૌદ ટકા ભાગીદારી છે. પબ્લિક પાસે કંપનીમાં એકવીસ પોઈન્ટ ઝીરો એક ટકા ભાગીદારી છે. હાલ ક્વાર્ટરમાં મુકુલ અગ્રવાલે હાલના ક્વાર્ટરમાં જ મુકુલ અગ્રવાલે કંપનીમાં પાંચ લાખ પાંચ હજાર શેર ખરીદે છે, જે એક પોઈન્ટ એસી ટકા ભાગીદારી ધરાવે છે. કંપનીના પરિણામ વિશે વાત કરીએ આપણે તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસના ચોથા ક્વાર્ટરમાં કંપનીએ બસો ઇઠ્યોતેર કરોડ રૂપિયાનું રેવન્યુ અને બાવીસ કરોડ રૂપિયાનું ઓપરેટિંગ પ્રોફિટ નોંધાવ્યો હતો. ક્વાર્ટર માટે ઓપરેટિંગ પ્રોફિટ આઠ ટકા રહ્યું. કંપનીએ ત્રેવીસ કરોડ રૂપિયાનો નેટ લોસ નોંધાવ્યો હતો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીએ અગિયારસો પાસઠ કરોડ રૂપિયાની સરખામણીમાં નવસો છેતાલીસ કરોડ રૂપિયાનું રેવન્યુ, ગયા વર્ષના તેર કરોડ રૂપિયાની નફાની સરખામણીમાં છત્રીસ કરોડ રૂપિયાની નેટ પ્રોફિટ નોંધાવ્યો છે. પછી કંપનીના શેરોના પ્રદર્શન વિશે વાત કરીએ તો ગયા એક મહિનામાં ડ્રેજિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના શેરોએ પચાસ ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે. છ મહિનામાં સ્ટોકે એકાણું ટકા વધી ચૂક્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં કંપનીનો સ્ટોક ત્યાસી ટકા વધી ચૂક્યો છે. ગયા એક વર્ષમાં કંપનીમાં રોકાણકારોને બસો પચાસ ટકાનું રિટર્ન મળ્યું છે, જ્યારે ચાર વર્ષમાં ચારસો ત્રણ ટકાનું રિટર્ન મળ્યું છે રોકાણકારોને. મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ડ્રેજિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના શેર વિશે, જેમાં રોકાણકારોને બમ્પર રિટર્ન મળ્યું છે એક વર્ષમાં જ બસો પચાસ ટકાનું. સાથે કંપનીને બે હજાર પંદર કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર પણ મળ્યો છે અને એક મોટા રોકાણકારે પણ કંપનીમાં પાંચ લાખ શેરોની ખરીદી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી દબાવી દેજો.